તો કેમ છો મારા કલેજા? હું છું તમારો જીગર ચૌધરીને આજના મારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે છે ને એટલો ફાસ્ટ વરસાદ પડ્યો છે ને કે કાંઈ આમ બેસવાની હલવાની કંઈ જગ્યા જ નહીં બચી. એમ લીમડા તૂટી ગયા છે, આમ પાણીના પાળા આવે ને એ આખે આખા તૂટી ગયા છે અને આમ સામે સામે સુધી એમ પાણી પાણી પડ્યું છે. એમ જોઈ શકો છો ને. આજે હું સ્પેશિયલ વિડીયો બનાવવાનો છું અમારી ભેંસુના ઓથમાં, જેમ કે એમ ભેંસું 4-5 એમ ઊભી છે ને અહીંયા સુધી ભેંસુના મેઢા સુધી એમ પાણી ભરાઈ ગયું હોય ને સામે સુધી ઝૂમ ઝૂમ કરીને બતાવો, સામે સુધી એમ વરસાદને પાણી પાણી છે, આમ પાણી પાણી છે, અહીંયા સુધી એમ પાણી પાણી છે. તો થોડો ઘણો વરસાદ ચાલુ હોય, આપણે તો બહાર જઈને થોડુંક બતાવીએ કે કેવો કેવો વરસાદ વરસ્યો છે રાતે. આમ રાતે ધીમો ધીમો હતો, પણ જેમ જેમ સવાર પડતો ગયો સવાર પડતો ગયો ને એમ એમ વરસાદ ચાલુ થતો ગયો થતો ગયો થતો ગયો ને ખેતરનો કરી નાખ્યો બુરો હાલ. આમ કહેવામાં આવતો હોય ને તો જોરદાર. આમ જો આમ પાણીમાં હાલવું પડે છે મારે, આમ પાણીમાં ઠેઠ સુધી છે, અમારા ડેલા સુધી એમ પાણી આવી ગયું છે, એમ અમારો ડેલા સુધી એમ પાણી આવી ગયું છે એમ. અને આમ સામે સુધી જોઈ શકો આમ જોરદાર વરસાદ, આમ સામે સુધી એમ પાણી પડ્યું હોય. તો આપણે ફટાફટથી જઈએ આપણા સામેના લોકેશન ઉપર કે ત્યાં કેટલો બધો વરસાદ છે, શું છે શું નથી. અને અહીંયા પણ આમ બહુ આમ બહુ એટલે આમ બહુ આમ વરસાદ છે આજે આમ બહુ. તો એમ તમારો ભાઈ આમ કપડાં વિડીયો બનાવવા માટે સ્પેશિયલી છે ને આમ ભીના ભીના કપડાં થઈ જાય તો કાંઈ વાંધો નહીં, પણ આપણે બનાવશું આજે અને જોઈએ કેટલો વરસાદ અને કેટલો કેટલો તૂટ્યો અને કેટલો વરસાદ આવવાનો બાકી છે ને એ પણ તમે વિડીયોમાં જોવા મળશે. વિડીયોમાં લાસ્ટ તક બનતા રહેજો. તમે થંબનેલ જોઈને તો આવી ગયા હો, પણ આપણે ચલો તો શરૂ કરીએ. ધોધમાર વરસાદ. તો અહીંયા સુધી પાણી ભરાઈ ગયું છે, આમ વાડીમાં આખે પાણી ભરાઈ ગયું છે. હજી તો 2 દિવસ પહેલાં હમણાં વાવેતર કર્યું હતું, આની અંદર વાવેલા હતા મારા એરંડા. અને આમ અમારા ઘર છે ને ઘરની પાસે આમ ખેતરમાં પાણી ભરાઈ ગયું હોય. આમ એના ખેતરમાં પણ પાણી છે, પાણીએ પાણી પાણીએ પાણી. અહીંયા સુધી પાણી તમને લાગશે કે તો ફેંકે, પણ આમ જોઈ શકો બધું પાણી છે. અહીંયા વાયર નાખેલો છે લાઇટવાળો, અહીંયા પાણી ભરાઈ ગયું હોય. તો જાહેર સી વાત છે કે અહીંયા પગ મૂકશો તો આપણે કરંટ લાગશે, ટ્રાય મારી લઈએ, મરદના ભાડીને કાંઈ ના થાય. અહીંયા સુધી એમ પાણી પાણી છે. આ લીમડા બીમડા તો તૂટી ગયું, કાપી નાખ્યું હતું, કેમ કે લાઇટનું કનેક્શન કપાતું હતું વારે વારે. અમે સુધી આપણે જઈએ, તમને જોઈએ કે કેવો કેવો વરસાદ વરસ્યો છે અને કેવી કેવી અમારી હાલત ખરાબ કરી નાખી છે. ગામડાવાળા વિડીયો જોતા હશે ને ગામડાવાળા, તો ગામડાવાળાને ખબર હશે, ખેતરમાં રહેતા હશે એમને કે કેવું આમ જીવન છે ગામડાઓનું. તો આગળ આપણે જોઈએ ધોધમાર વરસાદ. આ લીમડો તોડી નાખ્યો હોય આમ વરસાદ બહુ વરસ્યો ને ભારેથી, તો ઉપરમાં વરસાદ ગર્યો ને તો લીમડાની ડાળ તૂટી ગઈ છે, બહુ મોટી ડાળ છે. અહીંયા સામેથી બતાવીએ, આમ જો અહીંયા તૂટી ગઈ છે. અને એવડો મોટો લીમડો હતો ને કે માખે કોઈ તોડી નાખ્યો હોય. હવે આને કાપીને સાઈડમાં રાખવો પડશે. અને અહીંયા સુધી પાણી છે, અહીંયા સુધી મારા પગે આમ ખૂટી જાય છે પાણીમાં.
અહીંયા સુધી એમ જો આ પાણીની ગંગા વહી રહી, આમ આમ પાણી જાય રહ્યું છે અહીંયા સુધી તો આમ બધે. અને અહીંયા કણ ધાન ઉગાવેલું તો અંદરમાં પાણી એમ ભરાઈ ગયું હોય. બાકી આખી વાડી ત્યાં તમારે નજર પોકે છે ને ત્યાં બધી આપણું જ છે. જ્યાં તમારે નજર પોકે છે ને એ બધે બધું આપણું જ છે. શેઠ નજર પોકે ને બધું આપણું જ છે. તો આપણે ત્યાં પણ જઈએ, ત્યાં પણ જોઈએ કે કેટલો વરસાદ આવેલો હોય, કેટલો નથી આવેલો, અને કેટલો ધાન બગડી ગયું હોય અને કેટલું ફરીથી વાવવું પડશે. ઉગી તો જાય પણ આમ વરસાદ આમ મહિના જેટલો વરસાદ આમ હાલશે, મહિના જેટલો આમ થશે, પણ આમ બહુ એટલે બહુ આમ વરસાદ, બહુ એટલે બહુ. આમ જો વાડીમાં ખેતરમાં પાણી ભરાઈ ગયું છે. મારી ઝાડ વાવેલી હતી પશુઓ માટે, એ પણ આમ બધી આડી પડી ગઈ છે. અને આમ જો અંદરલીમાં કાજી વરસાદ, અંદરલીમાં કાજી આમ બહુ વરસાદ, આમ બહુ એટલે બહુ જ વરસાદ આમ. તો આપણે સામે લોકેશન ઉપર જઈએ અને જોઈએ કે કેટલો બધો આમ વરસાદ. આમ માઇક પકડવું પડે કે કેમ કે આમ જો આમ તો શાંત વાતાવરણ ને, આમ શાંત વાતાવરણ, આમ દેડકાનો અવાજ આવે છે, દેડકાનો. અને તમને પણ સંભળાતો હશે આવી રીતે. આમ જો આમ એકદમ આજે વરસાદ વરસ્યો છે, જોઈએ કાલે કેટલો વરસાદ આવે છે, રાતે કેટલો વરસાદ આવે. અને ખેતરના પાસે એમ થોડોક વરસાદ આવે, લાઇટ વહી જાય એટલે અમારું જીવન તો પૂરું આમ. અને અહીંયા કને આમ જો ગપ્પા જો આમ આ મારો ઝાડ છે, ઢૂલો કહેવામાં આવે આને. અહીંયા સુધી વરસાદ છે અને અહીંયા સુધી શાંતિ છે. તો આપણે સામેના લોકેશન ઉપર જઈએ, સામે કેવો વરસાદ છે તો વિડીયોમાં લાસ્ટ તક બનતા રહેજો, બહુ મજા આવે. ધોધમાર વરસાદ બીજા ભાગમાં આવી ગયા છે ને, બીજા ભાગમાં તો એટલો વરસાદ નહીં, પણ આમ સામેનો ખૂણો છે ત્યાં આગળ એટલો વરસાદ છે. બાકી અહીંયા પણ આમ બહુ વરસાદ, આમ આમ ઘાસની અંદર ચડી જઈએ પાળા ઉપર અને અહીંયા સુધી આમ વરસાદનું પાણી ભરેલું હોય. તો જ્યાં આગળ જ્યાં આગળ તમને ખૂણો દેખાશે ને કે ખૂણો છે ત્યાં આગળ બહુ પાણી ભરેલું હોય. અને આ પાણીને સુકાવામાં કમસે કમ કેટલો સમય લાગશે, મહિના જેટલો સમય લાગી જાય. જો આમ તડકો નીકળી ગયો ને તડકો તો સુકાઈ જાય, પણ આવું ને આવું ગપાજોબ રહ્યો ને તો હજી વરસાદ આવવાની આગાહી છે. અને આમ આ શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો હોય અને વરસાદનું જો વાતાવરણ કેવું હોય, આમ બહુ જોરદાર વરસાદ વરસ્યો છે આજે. સોયગામ તાલુકામાં બહુ વરસાદ આવ્યો, આટલા બધી વરસાદ આવી ગયો છે આમ. આ આપણી વાડી છે અને અહીંયા સુધી પાણી છે, બંનેમાં પાણી છે. આટલા સુધી ઠેઠ સામે પોરા સુધી આમ પાણી ભરેલું છે અને અહીંયા પણ પાણી છે. બહુ એટલે બહુ આમ વરસાદ આમ સામે સુધી નજર પડે ને એ આપણું જ છે હજી. આમ જ્યાં તમારે નજર જાય ને એ આપણું જ છે. અને ત્યાંથી આપણે જોઈએ તો બધે બધી આપણી વાડી અહીંયા પાણી બહુ ભરાઈ ગયું હોય ને બધામાં આપણું ધાન વાવેલું હતું, આમ એરંડા વાવેલા હતા, પણ એ બધે બધા આમ સાફ થઈ ગયું હોય. આપણું ઘર દેખાડે ને ત્યાં સુધી પાણી છે આમ. તો એટલો તો વરસાદ આવ્યો હોય, એટલો વરસાદ આવ્યો હોય ને કે આમ કાંઈ લિમિટ જ નહીં રાખી, આટલો વરસાદ આમ બહુ વરસાદ આવ્યો હોય આમ. અને આ ટાંકી છે, ટાંકીમાં કેટલો વરસાદ આવ્યો જોઈ લે પેલો ફટાફટ.
ટાંકી જો ટાંકી પણ ભરી નાખી છે પાણીની એમ. તો નીરનું પાણી છે, આમ નીરનો વરસાદ આમ ભરાઈ ગયો છે આખે આખો આમ કે આમ આવતું હોય ને તો બહુ આમ બહુ એટલે બહુ વરસાદ, આમ બહુ વરસાદ. અમે સુધી આમ ગપા જોપ આમ કરી નાખી હોય તો પણ એટલો વરસાદ પડ્યો હોય ને કે આમ હાલત ખરાબ થઈ ગઈ છે, હાલત ખરાબ. અને મારા બાપા મને ક્યાં બોલે જાય રહે કે ત્યાં ક્યાં જાય રહ્યો, ત્યાં ક્યાં જાય રહ્યો. પણ વરસાદ એટલો બધો છે ને તો તમે બતાવું તમને જરૂરી છે ને, આમ બતાવી તો ખબર પડે કે કેટલો વરસાદ આવ્યો છે સુઈગામ તાલુકામાં. તો બસ આ વિડીયોમાં ખાલી આટલું જ. નેક્સ્ટ પાર્ટ આવશે, પણ જેટલો વરસાદ આવશે જોઈએ. તો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ધોધમાર વરસાદ, ધોધમાર વરસાદ.